નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B Gujarati ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર શહેરમાં કથળતી જતી કાયદો વ્યવસ્થાને લઈને આમ આદમી પાર્ટીએ આશ્ચર્યજનક કાર્યક્રમનું આયોજન કર્યું. શહેરમાં કથળતી જતી કાયદા વ્યવસ્થાને લઈને આમ આદમી પાર્ટીએ આશ્ચર્યજનક કાર્યક્રમો કર્યા. ભાવનગર શહેરમાં છેલ્લા છ માસમાં અઢાર જેટલા હત્યાના બનાવો બન્યા છે, ત્યારે કાયદો અને વ્યવસ્થા સંપૂર્ણપણે ભાંગી, જેને લઈને ભાવનગર શહેર આમ આદમી પાર્ટી દ્વારા એક આશ્ચર્યજનક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાયદો અને વ્યવસ્થાની નનામી કાઢવામાં આવી હતી. આ તબક્કે પોલીસ સાથે ઘર્ષણ ઊભું થતાં પોલીસે આપના કાર્યકરોની ધરપકડ પણ કરી હતી. રિપોર્ટર ફિરોઝ મલેક સાથે કેમેરામેન બીજલભાઈ માલકિયા, ભાવનગર.
મહિપાલસિંહ ઝાલા, આમ આદમી પાર્ટીમાં પ્રદેશમાં મંત્રી છું.
આજરોજ શું કાર્યક્રમ હતો?
ભાવનગરમાં જે પ્રકારે છેલ્લા એક મહિનાથી પોલીસ તંત્રની નજરની સામે સત્તર સત્તર નિર્દોષ લોકોના જે મૃત્યુ થયા છે, ખૂન થયા છે, ત્યારે કાયદો વ્યવસ્થા ભાવનગરમાં સંપૂર્ણપણે પડી ભાંગી હોય ત્યારે આ કાયદા વ્યવસ્થાઓનું ભાન કરવા માટે અને કાયદા વ્યવસ્થાઓ છે એની પ્રત્યે પોલીસ સભાન થાય એની માટે થઈને અમે એક કાયદા વ્યવસ્થાની ઠાઠડી કાઢવાનો પ્રોગ્રામ થયો હતો. પણ જેમ તમે બધાએ જોયું એમ કે ગુનેગારો અને આરોપીઓ સામે લાચાર પોલીસ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર હાવજ બનીને તૂટી પડે છે અને દબાવવાના જે પ્રયત્નો થાય છે એ કરે છે. પણ આ એની માટે હતી કે કાયદો વ્યવસ્થા હજી ભાવનગરનો સમય છે સુધરી જાય અને માણસોની જિંદગીઓનું રક્ષણ થાય એની માટે.
આગામી દિવસમાં શું કાર્યક્રમ હોય છે?
હજી આનાથી જો પોલીસ તંત્ર નહીં જાગે તો જે તે જગ્યાએ દારૂઓના અડ્ડા અને હપ્તાઓ ચાલે છે ત્યાં આગળ અમે જનતા રેડ પણ પાડવા પાડશું અને આને આ અનુસંધાને આજે એની ઠાઠડી કાઢી છે, બેસણું પણ એનું રાખશું, પિંડદાન પણ કરશું અને જો કાયદો વ્યવસ્થામાં છતાંય સુધારો નહીં થાય તો એની માટે ભાવનગરની પ્રજા માટે જે કાંઈ કરવું પડશે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કરશે.
ઓકે, આપનું નામ?
મહિપાલસિંહ ઝાલા, આમ આદમી પાર્ટીમાં પ્રદેશમાં મંત્રી છું.
આજરોજ શું કાર્યક્રમ હતો?
ભાવનગરમાં જે પ્રકારે છેલ્લા એક મહિનાથી પોલીસ તંત્રની નજરની સામે સત્તર સત્તર નિર્દોષ લોકોના જે મૃત્યુ થયા છે, ખૂન થયા છે, ત્યારે કાયદો વ્યવસ્થા ભાવનગરમાં સંપૂર્ણપણે પડી ભાંગી હોય ત્યારે આ કાયદા વ્યવસ્થાઓનું ભાન કરવા માટે અને કાયદા વ્યવસ્થાઓ છે એની પ્રત્યે પોલીસ સભાન થાય એની માટે થઈને અમે એક કાયદા વ્યવસ્થાની ઠાઠડી કાઢવાનો પ્રોગ્રામ થયો હતો. પણ જેમ તમે બધાએ જોયું એમ કે ગુનેગારો અને આરોપીઓ સામે લાચાર પોલીસ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર હાવજ બનીને તૂટી પડે છે અને દબાવવાના જે પ્રયત્નો થાય છે એ કરે છે. પણ આ એની માટે હતી કે કાયદો વ્યવસ્થા હજી ભાવનગરનો સમય છે સુધરી જાય અને માણસોની જિંદગીઓનું રક્ષણ થાય એની માટે.
આગામી દિવસમાં શું કાર્યક્રમ હોય છે?
હજી આનાથી જો પોલીસ તંત્ર નહીં જાગે તો જે તે જગ્યાએ દારૂઓના અડ્ડા અને હપ્તાઓ ચાલે છે ત્યાં આગળ અમે જનતા રેડ પણ પાડવા પાડશું અને આને આ અનુસંધાને આજે એની ઠાઠડી કાઢી છે, બેસણું પણ એનું રાખશું, પિંડદાન પણ કરશું અને જો કાયદો વ્યવસ્થામાં છતાંય સુધારો નહીં થાય તો એની માટે ભાવનગરની પ્રજા માટે જે કાંઈ કરવું પડશે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કરશે.